નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના પીલ ગાર્ડન પાસે આવેલ shankar suvan hanumanji mandir ખાતે હનુમાન ચાલીસાના 24 કલાકના અખંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું છે.
નિરંતર હનુમંત વીરા, સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે, સબ રખવાર અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા, રામ.
વિશ્વ શાંતિ, કલ્યાણ અને પર્યાવરણની શુદ્ધિ માટે યોજવામાં આવેલ હનુમાન ચાલીસાના અખંડ પાઠમાં Bhavnagar શહેરના અલગ અલગ 21 જેટલા મંડળના સત્સંગી ભાઈ બહેનો દ્વારા હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા.
ગુરુદેવ કી જો સત બાર પાઠ કરે કોઈ, છૂટે બંદી મહાસુખ હોઈ. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારણ કુમતિ કે સંગી, કંચન વરણ બિરાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ વજ્ર ઓરી ધજા બિરાજે, કાંધે શેષ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે.
shankar suvan hanumanji mandir ખાતે દર વર્ષે હનુમાન ચાલીસાના 24 કલાકના અખંડ પાઠનું આયોજન કરવામાં આવે છે.